અમરેલી : જિલ્લાની સૌથી મોટી શેત્રુંજી નદીમાં પહેલી વાર આવ્યુ પુર. ધારી તેમજ આસપાસના વિસ્તારોમાં આજે બપોર બાદથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગીર કાંઠાના ગામોમાં તેમજ ગીર જંગલમાં ભારે વરસાદના કારણે શેત્રુંજી નદી બે કાંઠે વહેવા લાગી. વર્તમાન ચોમાસામાં પ્રથમ વખત શેત્રુંજી નદીમાં પૂર આવતા લોકો જોવા ઉમટ્યા. ધારીના ખોડિયાર ડેમમાં પાણીની આવક થશે. શેત્રુંજી નદીમાં પૂર આવતા જનજીવન ખુશખુશાલ. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
અમરેલી જિલ્લામાં છેલ્લા અમારે એમાં ધારી તાલુકો ગીર વિસ્તાર કહેવાય છે કે એમાં ઘણા સમયથી વરસાદ લંબાણો હતો, જેના હિસાબે અમારા જે પાક હતા એમાં વરસાદની ખેંચ પડી હતી. પણ છેલ્લા બે દિવસથી જે વરસાદ પડે છે એના હિસાબે અમારે પાકમાં પણ સારો એક સારો એવો એક ફાયદો થશે. અને જે આ માનો કે મારી પાછળ આપ જુઓ છો, શેત્રુંજી નદીમાં પણ એક સારું એવું પૂર આવ્યું છે, જેના હિસાબે ડેમના જે પાણી આવશે જેનાથી અમારા તળ પણ ઊંચા આવશે. આ વરસાદ પડવાથી અમે તો ખરેખર પિસ્તાલીસ દિવસ જેવું થઈ ગયું, જેનાથી અમે પણ ચિંતિત હતા કે વરસાદ જલ્દી પડે તો સારું, નહીંતર અમારા પાકનો નાશ બોલી જશે. પણ એના બદલે ખરેખર કુદરતે સારું કરી દીધું કે વરસાદ પડ્યો છે, જેના હિસાબે અમને પણ ખૂબ ખેડૂતોને ફાયદો રહેશે.